પારડી પાલિકા દ્વારા પેવર બ્લોક, આરસીસી રોડ, ડામર રોડ, C C T V સહિત રૂપિયા એક પોઈન્ટ છન્નું કરોડના વિવિધ વિકાસના કામો હાથ ધરાયા. જૂની મામલતદારથી વર્ધમાન ટ્રેડર્સ સુધી સ્ટોર્મ વોટર ડ્રેઇન સ્લેબ રૂપિયા વીસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત સાથે નવી બોડીએ શ્રી ગણેશ કર્યા. પારડી નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકથી સાતમાં વિવિધ વિકાસના બાકી રહેલ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ જૂની મામલતદારથી વર્ધમાન ટ્રેડર્સ સુધી સ્ટોર્મ વોટર ડ્રેઇન સ્લેબનો રૂપિયા વીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખના ખર્ચે સ્થાનિક વડીલ વિનોદભાઈ નાયકાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે પાલિકાની નવી બોડીએ શ્રી ગણેશ કર્યા હતા. આ કામગીરી અંદાજે બે માસમાં પૂર્ણ કરાશે હોવાનું ઉપપ્રમુખ ફાલ્ગુની ભટ્ટે જણાવ્યું હતું. તેમજ પેવર બ્લોક, આરસીસી રોડ, ડામર રોડ, તળાવની પાળ ઉપર સ્ટ્રીટ લાઇટના બ્રેકેટ અને C C T V લગાવવા, ક્રિકેટ સ્ટેડિયમમાં પેવેલિયનનું બોર્ડ બનાવવાનું કામ સહિત રૂપિયા એક પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામો હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ ચેતન નાયકા, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, ભાજપ સંગઠન શહેર પ્રમુખ વિપુલ પટેલ, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, વિવિધ સમિતિના ચેરમેનો, પાલિકાના ચૂંટાયેલા ભાજપ કોંગ્રેસના સભ્યો વગેરે હાજર રહ્યા હતા.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
નગરપાલિકાનું કામ છે, નગરપાલિકાનું કામ છે.
પ્રમુખ આવવાના હતા, પ્રમુખ નહીં આવ્યા.
સાંભળો,
પ્રમુખ આવવાના હતા. મને જાણ કરવા જોઈએ ને. એન્જિનિયર, એન્જિનિયર બોલા, બોલા.
એવું નહીં, સાંભળો.
એન્જિનિયરે મને શું કીધું ખબર? મને સાંભળ, મને શું કીધું ખબર? કે પ્રમુખ આવવાના છે એમ કે.
મેં તમને જણાવ્યું.
બેન, આપણી સિસ્ટમથી જે આપણે કામ કરતા ને તે કામ નથી તો ચાર વર્ષ થઈ ગયા, તો સાડા ચાર વર્ષથી થઈ ગયા ને નથી થતા, શું કારણ છે? પ્રમુખ સાહેબ, સાડા ચાર વર્ષ થઈ ગયા છે, સમજી ગયા આપ?
આ વહીવટદાર તરફથી જે હતું તે આવકારું છું.
આપ
વધુ માહિતી માટે આપણા પ્રમુખ ચેતનભાઈ.
આપને ખબર છે, આટલી વારંવાર લેખિત અરજીઓ આપવામાં આવેલી છે, તો આપ જરાક એ બાબતે બી તો ધ્યાન આપો, કેમ કે પાછલા જે કામો બાકી છે આપણે લીધા, સારી વાત છે, ના નથી, વિકાસના કામ નહીં અટકવા જોઈએ.
શ્રીઓ નગરપાલિકાના શહેર ભાજપના વિપુલભાઈ અને સંગઠનના જુબિનભાઈ મહામંત્રી તેમજ સંગઠનના જુદા જુદા હોદ્દેદારો.
નમસ્કાર. આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે અમારી અમારી આવા પહેલાંની બોડી જે હતી એમના જે કામો મંજૂર થયેલા હતા તે પહેલાંના, તે આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નીચે મુજબના કામો છે. પારડી નગરપાલિકામાં સનરાઈઝ સ્કૂલ પાસે બીના એપાર્ટમેન્ટથી આદિત્ય એપાર્ટમેન્ટ, વલસાડી ઝાપા, ધરમશાળા આંતરિક ગલીમાં પેવર બ્લોક રોડ બનાવવાનું કામ, National highway number forty eighty Poniya kerosene depot થઈ શિશુ મંદિર સ્કૂલ સુધી રસ્તાની બાજુમાં પેવર બ્લોક રોડ બનાવવાનું કામ, જુદા જુદા વિસ્તારોમાં સ્ટોર્મ વોટર ડ્રેન સ્લેબ બનાવવાનું કામ, કોમ્યુનિટી હોલ ખાતે પાર્ટીશન બનાવવાનું કામ, રતન રાઈસ મિલથી રાજેશભાઈના ઘર સુધી પેવર બ્લોક રોડ બનાવવાનું કામ, Kanu Desai cricket stadium pavilion pavilion board બનાવવાનું કામ, દમણી ઝાપા બ્રિજથી બ્રહ્મદેવ મંડળ મંદિર સુધી આરસીસી પ્રીમિક્સ રોડ બનાવવાનું કામ, બેસલાપાડા ગુલ્લુભાઈ યાદવના ઘરથી ભીખીબેન શંકરભાઈના ઘર સુધી પેવર બ્લોક રોડ બનાવવાનું કામ તથા પારડી નગરપાલિકા નઝીરભાઈના ઘરથી અલ્લુરભાઈના ઘર, એસબીઆઈ બેંક પાછળથી અમૃત બંગલો સુધી સુલભનગર, મીરાબેનના ઘરથી અજયભાઈના ઘર સુધી, શુક્લા રોડથી ગિરીશભાઈ આંગણવાડીવાળાના ઘર સુધી, હનુમાન ડુંગરી દીપકભાઈ પટેલના ઘરથી શંકરભાઈના ઘર સુધી, શુક્લા રોડથી સત્યા પરિશ્રમના ઘર સુધી પેવર બ્લોક રોડ બનાવવાનું કામ, નગરપાલિકા પાછળ નગરપાલિકાના પાછળથી કિલ્લા ગેટ સુધી આરસીસી ટ્રીમિક્સ રોડ બનાવવાનું કામ, તળાવની પાળ પર સ્ટ્રીટ લાઇટના બ્રેકેટ અને CCTV લગાવવાનું કામ, કોથરવાડી વડથી લેક સિટી સુધી ડામર રોડ બનાવવાનું કામ. આમ ટોટલ કુછ એક ટોટલ અમાઉન્ટ છે એક કરોડ છન્નું લાખના કામો અહીં ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આજ રોજ પારડી નગરપાલિકાના વહીવટદારના સમયના અને આગળની બોડીના સમયના જે પેન્ડિંગ કામો હતા તે વોર્ડ નંબર એક થી સાતના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આપણા પારડી નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી અને બીજા સદસ્યો અને આપણા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સભ્યો, પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રી, ભાઈઓ બહેનો, બીજા નગરજનો ઉપસ્થિત હતા. એ સિવાય આ નગરપાલિકા આ કામ અહીંયા ધીરુભાઈ સત્સંગ હોલ પાસે જૂની મામલતદાર ઓફિસથી વર્ધમાન ટ્રેડર્સ સુધીની એક સ્ટોર્મ વોટર ડ્રેનનું અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આપણા વિનોદ નાયકા કાકા પાસે, વડીલ પાસે કરવામાં આવ્યું અને આ કામ લગભગ વીસ લાખ સુધીનું છે, એકવીસ લાખ વીસ એકવીસ લાખનું છે અને આ કામ લગભગ બે મહિનામાં પૂરું કરવામાં આવશે. એમણે લિસ્ટ આખું અમે વાંચ્યું કે કયા કયા કામ લેવાના છે, એ લિસ્ટમાં એ કામ ક્લિયરલી મેન્શન હતું અને ચેતનભાઈએ કામ વાંચ્યું પણ ખરું, પણ સાંભળ્યા વગર એમણે આ ઇસ્યુ ઊભો કર્યો છે. તો અમારું કહેવાનું એમ જ છે કે જે કાંઈ રજૂઆત કરવી હોય તે શાંતિથી ઓફિસમાં કરે, તે સુઝાવ આવકાર્ય છે. અને આજ રોજ બધા જ સભ્યોને જાણકારી આ ખાતમુહૂર્તની આપવામાં આવી છે, કારણ કે નગરપાલિકાના સભ્યો હોય તો એ લોકોને જાણ કરવી જોઈએ, એટલે બધા જ સભ્યોને આજ રોજ જાણ કરવામાં આવી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.